સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે Rajkotથી Khodaldham સુધી પદયાત્રાનું આયોજન થયું. સ્વદેશી અપનાવવા સંદેશ અને સરકારના જીવન કવચથી યુવાનોને વાકેફ કરવાનો પ્રયાસ આ પદયાત્રાના માધ્યમથી કરવામાં આવ્યો. છવ્વીસ ડિસેમ્બરે આ પદયાત્રા Rajkotથી શરૂ થઈ હતી. સિત્તેર કિલોમીટર સુધીની પદયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું, જે આજે ખોડલધામ પહોંચી માતાજીના દર્શન બાદ શિખર પર ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું. યાત્રાના સમાપન સમારોહમાં લોકોને સ્વદેશી અપનાવવાના અને વ્યસન મુક્તિના શપથ લેવડાવવામાં આવ્યા.
અને આનો અમારો મુખ્ય ઉદ્દેશ હતો કે સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી આપણે યુવા પેઢી અને લોકો પ્રેરણા લઈએ અને એના વિચારો લોકો જન જન લોકો સુધી પહોંચાડવાનો અમારો જે ઉદ્દેશ હતો એ આજે આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ સ્વદેશી પદયાત્રાનું સન્માન પણ કરી રહ્યા છે. અને અમે એને આજે સ્વદેશી જે થીમ છે આપણી, વિકસિત ભારત બનાવવાની જે આપણી થીમ છે, આત્મનિર્ભર ભારત બનાવવાની જે થીમ છે, એને અમે આગળ વધારવા માટેનો અમારો એક પ્રયાસ હતો.